ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલના હસ્તે જુનાગઢના ઐતિહાસિક અને પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર એવા ઉપરકોટનું લોકાર્પણ કરાયું. ચુંમોતેર કરોડના ખર્ચે ઉપરકોટનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી ઉપરકોટના નવીનીકરણ કાર્ય ચાલી રહ્યું છે. નવા રંગરૂપમાં ઉપરકોટ પર્યટકો માટે પસંદગીનું સ્થળ બનશે. ત્યારે મહત્વનું છે કે જુનાગઢમાં આવેલ ઉપરકોટ કિલ્લો ત્રેવીસો વર્ષ પહેલા બન્યો હોવાનું અનુમાન છે, જે સૌરાષ્ટ્રનો સૌથી પ્રાચીન કિલ્લો મનાય છે. જુનાગઢમાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે પોતાના વક્તવ્યમાં વોકળા દબાણનો ઉલ્લેખ કર્યો છે. ત્યારે હળવા અંદાજમાં દબાણ દૂર કરવા પદાધિકારીઓને ટકોર કરી છે. જુનાગઢમાં વોકળા પરના દબાણ તાજેતરમાં બનેલ ચર્ચાનો વિષય. જળ હોનારત દરમિયાન શહેરમાં થયેલ નુકસાન બાદ વોકળા પરનું દબાણ ચર્ચાનો વિષય બનેલ છે. તેમાં ભાજપનું એક જૂથ દબાણ હટાવવા કાયદેસરની કાર્યવાહી કરવા કહી રહ્યું છે.
એ વોંકડા ઉપર ક્યાંક ને ક્યાંક બાંધકામ થઈ ગયું હોય તો એ આપણે દૂર કરવું જોઈએ કે જેથી કરીને હવે ભવિષ્યમાં આપણને તકલીફ ના પડે. અને કલેક્ટરશ્રીને, કમિશનરશ્રીને પણ ધ્યાન દોર્યું છે કે ભાઈ એનું મેપિંગ થઈ જાય, જેનું એની પર દબાણ હોય એ દબાણ દૂર કઈ રીતે કરી શકાય. નદીમાં પાણી આવ્યા પછી નદી ઊંડી કરવાની થતી હોય તો નદી થોડી ઊંડી થઈ જાય, જેથી કરીને ભવિષ્યમાં જ્યારે પણ આવો કંઈ પ્રસંગ બને તો શહેરીજનોને તકલીફ ઓછી પડે. એટલે એના માટેનો એક પ્રયત્ન થશે અને કદાચ એને તમારામાંથી કે અમારા ચૂંટાયેલા બધા ધ્યાન રાખશે, એમાં બધા સપોર્ટ કરશે. આ તો મેયરશ્રીનું ધ્યાન રાખવાનું છે, આપણે તો કંઈ, આપણે તો કીધું, હવે મેયરશ્રીને, ડેપ્યુટી મેયરને બધા કરશે. પણ ખૂબ અંડરગ્રાઉન્ડ માટે જે પૈસા ગટર લાઇનના આપ્યા છે, ખૂટતા પૈસા મળે અને એમને રોડ માટેની પણ તૈયારી કરી દીધી છે કે જેથી કરીને કેટલાય ટાઈમથી મુખ્ય ગટરનું કામ ચાલતું હોય એટલે ઘણું બધું શહેર હેરાન થાય અને એ હેરાનગતિમાંથી જેટલું બને એટલું હવે રોડ દિવાળી પહેલાં જો તૈયાર થઈ જતો હોય રોડ તો એનાથી ઉત્તમ નહીં. કંઈ તૈયારી કરી છે રોડ બનાવવાની? ટેન્ડર થઈ ગયા છે એટલે દિવાળી પહેલાં તમને સારા રોડ મળી જાય.